નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્ય જન્મ એક બીજ છે. તો મનુષ્ય જન્મને બીજ કેમ કહ્યો છે? મનુષ્ય જન્મને બીજ કહેવાનું કારણ શું છે? અને મનુષ્ય જન્મનું બીજ કયું છે? જે બીજ તૂટવાથી જેના ઉપર, જે બીજ ઉપર આપણે અહંકારનું તાળું લગાવી દીધું છે, જે બીજ ઉપર આપણે અજ્ઞાનતાનું આવરણરૂપી તાળું લગાવી દીધું છે, તો એ તાળાની કુંચી કોના પાસે છે? તાળાની ચાવી કોના પાસે છે? એ આવરણનું તાળું શું છે? એ બીજ શું છે? અને જ્યારે બીજ તૂટે છે ત્યારે તે મોટું વૃક્ષ કેવી રીતે બની શકે છે? એને આનંદનું ફૂલ ક્યારે ખીલી શકે છે? એને ભક્તિનું ફળ ક્યારે લાગી શકે છે? તો આજે આપણે જોઈએ કે આપણે મકાન બનાવવું હોય અને આપણે એન્જિનિયરને મકાનનો પ્લાન બનાવવા માટે બોલાવીએ અને એન્જિનિયર આવે તો જેવડું મકાન હોય એવડો કાગળ લાવતો નથી, તે ફક્ત 2 ફૂટનો જ કાગળ લાવે છે અને એ 2 ફૂટના કાગળમાં જ આખા મકાનનો પ્લાન દોરી દેશે. અને નવાઈની વાત એ છે કે આપણું જેવડું મકાન હોય એવડું આપણે બારણું રાખતા નથી, એવડો આપણે દરવાજો રાખતા નથી. અને જેવડું આપણે બારણું રાખતા હોઈએ એવડો એ બારણાનો હળો એટલે કે હેન્ડલ હોતું નથી. અને જેવડું હેન્ડલ હોય એવડો એનો નકુચો હોતો નથી, નકુચો હેન્ડલ કરતો નાનો હોય છે. અને છેલ્લે જેવડું તાળું હોય એવડી તાળાની ચાવી હોતી નથી. તો ચાવી તો સાવ નાની જ હોય છે, પરંતુ એ જ ચાવી આખા ઘરનું રક્ષણ કરે છે. એ જ ચાવીથી ઘર ખુલે છે અને બંધ થાય છે. અને આપણે જ્યારે બહાર જઈએ છીએ ત્યારે આપણે ઘરને નથી સંભાળતા, બારણાને નથી સંભાળતા, તાળાને નથી સંભાળતા, પણ ચાવીને ખાસ યાદ કરીએ છીએ કે ચાવીને સંભાળીને રાખજો, જોજો હો, ચાવી ખોવાઈ જાય નહીં. તો આપણે ચાવીને સાચવીએ છીએ, કેમ કે ચાવી વિના ઘર ખુલી શકતું નથી. તેવી જ રીતે શિવલિંગને પણ બ્રહ્માંડનું પ્રતીક છે. શિવલિંગ એ પરમાત્મા રૂપી એન્જિનિયરે બનાવેલો બ્રહ્માંડનો નકશો છે અને તે શિવલિંગની અંદર આખું બ્રહ્માંડ છુપાયેલું છે, પરંતુ તેના ઉપર આપણે બેહોશીનું તાળું લાગી ગયું છે અને હોશરૂપી ચાવી આપણે ખોઈ બેઠા છીએ. અને જેમ એક બીજમાં આખું વૃક્ષ છુપાયેલું છે, ફૂલ છુપાયેલો છે, ફળ છુપાયેલો છે, ડાળા, પાંખડા અને પાન છુપાયેલો છે, તેના ઉપર બેઠેલા પક્ષીઓ છુપાયેલો છે, તો તે બીજને ઉપર ઉપરથી આપણે જોઈશું કે પછી તેને તોડશું, તો તેને તોડવાથી નથી ઝાડ દેખાતું, નથી ફૂલ દેખાતો, નથી ફળ લાગતો. પરંતુ જ્યારે તે બીજ ઉપરથી અજ્ઞાનતાનું આવરણરૂપી તાળું, અહંકારનું આવરણરૂપી તાળું તૂટે છે, ત્યારે જ તે બીજનું ઘર ખુલે છે અને ત્યારે જ તેને અંકુર ફૂટે છે. કેમ કે જ્યાં સુધી અહંકારરૂપી તાળું લાગેલું હોય છે ત્યાં સુધી દરવાજા ખુલી શકતા નથી અને જ્યાં સુધી તાળું ન ખુલે ત્યાં સુધી હેન્ડલ પણ ખોલી શકાતું નથી અને તાળું ખુલે પછી જ હેન્ડલ ખુલે છે, પછી જ દરવાજા ખુલે છે અને ત્યારે જ આપણે ઘરમાં પ્રવેશ કરી શકીએ છીએ. તેવી જ રીતે મનુષ્ય જન્મ બીજને તોડવાનો અવસર છે, કેમ કે આપણે મનુષ્ય યોનિ સિવાય બીજી કોઈ યોનિમાં હોશમાં આવી શકતા નથી, કારણ કે બીજી યોનિઓ એક અંધકારની યોનિ છે. બીજી યોનિઓમાં તમને સત્યની યાદ આવી શકતી નથી કે હું પોતે કોણ છું તે જાણી શકાતું નથી. અને બીજી યોનિમાં અજ્ઞાનતાનું તાળું, અહંકારનું તાળું ખોલી શકાતું નથી. પરંતુ મનુષ્ય જન્મમાં બીજને તોડી શકાય છે. તો મનુષ્ય જન્મ એક બીજને તોડવાનો અવસર છે. અને નવાઈની વાત એ છે કે પરમાત્મા રૂપી એન્જિનિયરે આખા બ્રહ્માંડનો નકશો મનુષ્યના પિંડમાં સમાવી દીધો છે. એટલે જ આપણે કહીએ છીએ કે પિંડે સો બ્રહ્માંડે. આખું બ્રહ્માંડ રૂપી ઝાડ મનુષ્યના શરીરમાં જ છુપાયેલું છે. તેમ છતાં મનુષ્યના જીવનમાં નથી મોસમ આવતી, નથી આનંદના ફૂલ ખીલતા, કે નથી સત્યના ફળ લાગતા, કે નથી પ્રેમરૂપી પંખી આવીને બેસતો. એનું એક જ કારણ છે કે આપણે બીજ ઉપર અહંકારનું તાળારૂપી આવરણ ચડાવી દીધું છે. આપણે બીજ ઉપર બેહોશીનું તાળું મારી દીધું છે અને મારાપણાનો પડદો આડો કરી દીધો છે અને હોશરૂપી ચાવી, જાગૃતિરૂપી ચાવી, સ્મરણરૂપી ચાવી આપણે એવી જગ્યાએ ખોઈ નાખી છે કે જે આપણને મળવી મુશ્કેલ છે. પરંતુ આ જગતમાં એક એવો ચાવીઓનો કારીગર છે જે ચાવીને ઓળખે છે અને જેમની પાસે અનંત પ્રકારની ચાવીઓ છે. તેવા જો ચાવીને જાણનારા સાચા સદગુરુ મળી જાય તો મનુષ્યના અંદર રહેલું બીજ તૂટે છે, તેનું તાળું ખુલે છે અને તે વૃક્ષ મૂલાધાર ચક્રમાંથી ઉઠીને છેક સહસ્ત્રાર ચક્રએ પહોંચે છે. તે વૃક્ષ અનંતની યાત્રાએ પહોંચે છે. ત્યારે જ આનંદના ફૂલ ખીલે છે, ત્યારે જ સત્યના ફળ લાગે છે. પરંતુ મનુષ્યરૂપી બીજ તૂટે તો જ બધું બની શકે છે. અને જો મનુષ્ય જન્મમાં બીજને નહીં તોડો તો બીજી યોનિમાં બીજને તોડવાનો કોઈ ચાન્સ જ નથી. બીજી યોનિમાં બીજને તોડવાનો કોઈ અવસર જ નથી. કેમ કે મનુષ્ય બીજ એક જ એવું છે કે જે આવરણ તોડી શકે છે, જે અંધકારમાંથી પ્રકાશમાં આવી શકે છે, જે અસત્યમાંથી સત્યમાં આવી શકે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.